નખત્રાણાની ઝીલ સોસાયટીમાં ત્રણસો પચાસથી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે, પરંતુ પુલનું કામ સમયસર ન થતાં આજે વરસાદના પાણી સોસાયટીમાં ભરાઈ ગયા છે. હેરાન પરેશાન લોકો થઈ ગયા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને મૂકવા આવવા જતી બસો અને સ્કૂલ રિક્ષા પણ પરેશાન થતા હોવાની ગંભીર ફરિયાદ નગરપાલિકાના કરવામાં આવી. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા ઝીલ વિસ્તાર અંદાજિત ત્રણસો પચાસ પરિવારો આ વિસ્તારમાં વસવાટ કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટના માધ્યમથી પુલનું કામ કરવામાં આવ્યું છે, જે પુલના કામ સમયસર ન થતાં લોકો આજે હેરાન પરેશાન થઈ ગયા છે. ઝીલ વિસ્તારના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. વરસાદના પાણી ભરાતા ભરાતાની સાથે માખી, મચ્છરનો અને જીવજંતુનો ત્રાસ અસહ્ય બનવા પામ્યો છે. મહિલાઓ, પુરુષો સહપરિવાર સાથે આજે નગરપાલિકા કચેરી ખાતે લેખિત અને મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા. નગરપાલિકાના આ પુલિયાના કામને ગંભીરતા ન લેતા બાજુમાં તેના એક ભૂલ હોવા છતાં તેઓ પુલનું કામ કરતા નથી. તાત્કાલિક અસરથી પુલનું સમયસર કામ કરે તેવી માંગ કરવામાં આવી છે. ખાસ કરીને રહેણાંક વિસ્તાર હોય ત્યાં પુલનું કામ ન થતાં ત્રણસો પચાસ પરિવારો આજે યાતના ભોગવી રહ્યા છે અને જે પુલનું કામ ઝડપી થવું જોઈએ તે થતું નથી. ખાસ કરીને બાળકોની સ્કૂલની બસ અને રિક્ષા પણ આ પુલના અભાવે હેરાન પરેશાન થતા હોય તેવું લતાવાસીઓએ જણાવ્યું હતું.
મીનાબેન વાઘેલા. આજે અમે ચૌદ વર્ષથી અહીંયા રહીએ છીએ. આ સમજી લો કે અમારી હાલત કે છે ને, આમ જ જઈ તો કૂવો ને આમ જ જઈ તો ખાઈ, એવી હાલત છે. નથી આમ જઈ શકતા કે નથી આમ જઈ શકતા, એવી હાલત છે હાલમાં અમારી જેલની. કાંઈ પણ અમને સમસ્યા હોય તો અમે ત્યાં જઈએ, બધા લોકોને કહીએ, સાથે બધી અમે બેનપણી બધી સાથે હળીમળી ગ્રુપમાં મેસેજ મોકલીએ, બધું ભેગી સાથે હાલે અમાર ભેગી. પણ જ્યારે અમને કાંઈ હોય ને ત્યારે એ લોકો અમારું નથી આવતા.
આજે મેં જોયું કે તમારા ઘરની ચારે બાજુએ, આજે આપણે ચાર રસ્તા કને ઝીલના ઊભા છીએ ત્યારે ચારે બાજુ પાણી ભરેલું છે ધીમી ગતિ વરસાદમાં. આમાં આ પાણી ભરેલું છે એમના વિશે તમે શું કહેવા માંગો છો?
જો પાણી ભરેલું છે તો સમજી લો આમ કહેશે કે એટલી બધી તમે સફાઈ રાખો, કે છે ને કે સફાઈ રાખો, તો બધા એ લોકોને નજર નથી પડતું? આ ગ્રામ પંચાયત વાળાને આવે છે, જોવે છે કે આ બધી આ મચ્છર થશે, બધું જોવાનું છે ને. આજે એ લોકોને નાના નાના બાળકો રહે છે, પછી બધા નાના બાળકો જાય છે, બસ બધા સ્કૂલ બસો આવે છે, તો બધાઓને તકલીફ છે થોડી થોડી. અમે અમારી લાઈનમાં પર્સનલી લાઈન રખાવી છે પાણીની, એ લોકો આવ્યા જ નથી.
હમ હમ
ને આજે બધેને છે તકલીફ જીલમાં, આજ કેટલા વર્ષથી છે.
હમ.
મારું નામ જોશી રાજેશ ગુલાબશંકર. હું નખત્રાણા ઝીલ સોસાયટીની અંદર રહું છું. છેલ્લા ઘણા સમયથી અમે અહીં જોઈ રહ્યા છીએ કે એ ઝીલની પરિસ્થિતિ શું છે અને અત્યારે આપના માધ્યમથી પણ તમને બતાવી રહ્યો છું કે આજની અમારી પરિસ્થિતિ શું છે. અત્યારની અમારી પરિસ્થિતિ એ પ્રમાણે છે કે જ્યારે જ્યારે વરસાદનો માહોલ આવતો હોય છે ત્યારે અમારો રોડ રસ્તા, અહીંયા કને એમ્બ્યુલન્સ શું કે સ્કૂલની બસો શું કે રિક્ષાવાળા શું કે પાણીના ટેન્કર શું, પણ અહીંયા કને આવવા માટે અચકચાય છે. તેનું કારણ એક જ છે કે નથી અહીંયા કને રસ્તો, નથી અહીંયા કને પાણી. અત્યારે અમારો સમજી લો કે વીસ દિવસથી પુલિયાનું કામ ચાલુ છે. ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે, કોન્ટ્રાક્ટરો દ્વારા આ પુલિયા જ્યારનું કામ ચાલુ થયું ત્યારથી પાણીની લાઈનો, ગટરની લાઈનો તોડી નાખી. નગરપાલિકા પાસે અમે અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકાને કીધું કે ભાઈ તમે આ તમારા કોન્ટ્રાક્ટરને કહો કે આ ભાઈ તમે પાણીની લાઈન તોડી નાખી છે, ગટરની લાઈન તોડી નાખી છે, તેનો તમે બનાવો. નગરપાલિકાના અધિકારીઓને, જાડી ચામડીના અધિકારીઓને એવી રીતે શું છે કે અમને ખબર નથી પડતી કે પોતાના કોન્ટ્રાક્ટરને કહી નથી શકતા કે ભાઈ તમે લાઈન તોડી છે, તમે રિપેરિંગ કરાવો. તે એ લોકો અમને કહે છે કે તમે ડાયરેક્ટ હું કને આપણા શાખા બનાવી છે, એ શાખાની અંદર તમે ફરિયાદ કરો. ભાઈ તોડી કોન્ટ્રાક્ટી છે, તમે એમનો ટેન્ડર પાસ કર્યો છે, તમે એમની પાસે ટકાવારી લો છો, તો તમે એ લોકોને શા માટે નથી કહી શકતા? તમારી ટકાવારી તમે ઓછી કરો અને તમારા કોન્ટ્રાક્ટરને કહો કે ભાઈ આ પાણીની લાઈન તોડી નાખી છે, ગટરની લાઈન તોડી નાખી છે. અત્યારે પબ્લિક અહીંયાના અમારા સમજી લો કે બાજુ આજુબાજુની અંદર બધા દેવદેવસ્થાનના મંદિરો આવેલા છે. હનુમાન દાદાજીનું મંદિર છે, રામદેવપીરનું મંદિર છે, બાજુમાં રામેશ્વર મંદિર છે. અહીંની બહેનોને હનુમાનના મંદિર સુધી જવા માટે એટલી તકલીફ છે કે જેની કોઈ સીમા નથી. આ કોન્ટ્રાક્ટર ભાઈએ અને નગરપાલિકાના ચીફ ઓફિસરો અને જે કોઈ પણ અધિકારીઓ હોય તે એટલી બધી અહીંયા કને જિલ્લાની પરિસ્થિતિ નબળી કરી નાખી છે કે જેની કોઈ સીમા નથી. અમે અનેકો વખત એ લોકો પાસે લેખિત રજૂઆતો કરી છે, મૌખિક રજૂઆતો કરી છે, તે છતાં પણ આ જાડી ચામડીના જ્યાં કને કોઈ વસ્તી નથી, કોઈ અવર જવર નથી, ત્યાં પુલિયાનું કામ આજે છેલ્લા પંદર દિવસથી જે અમારો પુલિયો પાસ થયો હતો એના પાછળ પુલિયો પાસ થયો છે, એનું કામ આજે સંપૂર્ણ તૈયારી પૂરું પૂરું થવાની તૈયારીમાં છે. ત્યારે અમારા અહીંયા કને જ્યાં કને અવર જવર છે, સાડા ત્રણસો ઘરની વસ્તી છે, ત્યાં કને પણ આજની તારીખમાં કોઈ અવર જવરનો રસ્તો નથી, પાણી નથી. અને આજની તારીખમાં, કાલની તારીખમાં હું તમને વિડીયો બતાવીશ કે અમારા ઝીલ સોસાયટીના રહેવાસીઓ પોતાના ખર્ચે પચાસ પચાસ રૂપિયા ઘરો ઘર ઉઘરાવી કરી પોતાના ખર્ચે સ્વયંભૂ પોતે જાત મહેનત કરીને પાણીની લાઈન બનાવી છે અને પાણી ચાલુ કરાવ્યું છે. ત્યારે આજે ઝીલ સોસાયટીને પાણી મળ્યું છે. બરાબર છે. બીજી વસ્તુ તમને કહું કે એ લોકો પાસે, નગરપાલિકા પાસે પાણી પાણીવાળા પ્લમ્બરો બધા છે, નથી એવું નહીં. એ પ્લમ્બરો શા માટે અગરબત્તી કરવા માટે એ લોકો રાખી બેઠા છે? જ્યારે અમને ઝીલ સોસાયટીના માણસોના અમારા જે અહીંયા રહેવાસીઓ છે એ લોકો જાત મહેનત કરી ખભે ખભે પાણીની અંદર નીચે ઊંડા ઉતરી અને રિપેરિંગ કરી છે. અને આના બિલો એ નગરપાલિકા બનાવશે એ અમને ખબર છે, કાં તો કે અમે રિપેરિંગ કરાવી છે. હું તમને વિડીયો બતાવું કે અમારા અહીંયા ઝીલ સોસાયટીના રહેવાસીઓ કરી છે.